આકાશવાણી જો ભુજ કેન્દ્ર आहे, રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ રૅયાણ. એ રામ રામ રૅયાણ કાર્યક્રમ સોણદલ મણી ભારે કે ને ભેનરે કે ને નીલમ ભેણા કે પણ આનંદ બાજા જજા કરે ને
રામ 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 રામ. નેરો આનંદ ભા, રૅયાણ जी ॻाल्हि करियो न त हाणे मिड़े कमकाज ते चढ़ी विया आहीं अहिड़ो चई सघाजे। कोरो हिकिड़े कोरा वेकेशन खुली वियो अने ॿिए कोरा हाणे जेको मावठे जो ने द्रावो ई पण हलियो वियो, એટલે ખેડૂભા પણ વ્યસ્ત થઈ વિયા।
નીલમબેન વિદ્યાર્થી શિક્ષણ में લગી વિયા અને ખેડૂભા ખેતી में લગી વિયા।
બરાબર। અને આનંદભા, અજ जी રૅયાણ त પાણ ભજન ભાવ સે શરૂ કંદાસી અને પોઈ અજ जी રૅયાણ में जेको ॻाल्हि करिणी आहे न ई અતિ ઉપયોગી ॻાલ્हि आहे। એટલે પહેલો त અજ સોમવાર आहे એટલે શિવ ભજન સે રૅયાણ जी શરૂઆત કરિયો અને પોઈ રૅયાણ નિરાંતે મંડીંદાસીं। રૅયાણ जी શરૂઆત કઈ અને હાણે પહેલો ચયો ન તે પ્રમાણે અજ રૅયાણ में हिकिड़ी મહત્વ जी ને ઉપયોગી અहिड़ी ॻाल्हि करिणी आहे। અને આનંદબા, કોઈ પણ દેશ જો ખેડૂ आहे न ई केतिरो સધર आहे न इन ते ई દેશ जी સમૃદ્ધિ જો આધાર पंहिंजे ભારત जहिड़े कृषि प्रधान देश में वधारे हुए थो।
નીલમબેન, ભારત आहे न કૃષિ પ્રધાન દેશ आहे, એટલે વॾे ભાગ जा માણહू કૃષિ અને કૃષિ આધારિત વ્યવસાય તે રોજગાર મેળવીએ એટલે ભારત जी કૃષિ સધર હોણી જરૂરી आहे, ખેડૂત સધર હોણું જરૂરી आहे અને ई જ થઈ શકે તો દેશ ઘણે અॻियां વધી શકે।
હા. હા.
પ્રગતિ ચાલુ જાય, પ્રગતિ જે પંથે જાય દેશ, પણ પ્રગતિ અના પણ વધુ ઝડપી અને વધુ સારી રીતે થઈ શકે।
ખેડૂત શક્તિશાળી हुए त उहो દેશ શક્તિશાળી पंहिंजे ई माण्हू બની સઘે। હાણે पंहिंजे દેશ में आहे न से પરિસ્થિતિ કોરો आहे क અમુક ખેડૂ સધર આહિનિ, જેકો વॾા આહિનિ से, પણ વધારે પ્રમાણ में ખેડૂ આહિનિ ન ई નંઢા ને સીમાંત ખેડૂ આહિનિ, એટલે એની जी ज़मीन ઓછી आहे, એટલે એની जी આવક પણ ઓછી आहे, પ્રમાણ में ઓછા સંગઠિત આહિનિ।
નીલમબેન, ખેડૂત आहे न સે વિસ્તાર કहिड़ो आहे इन પ્રમાણે એની जी આવક जी પરિસ્થિતિ વે थी, કારણ કે ઘણે છેવાડે जा વિસ્તાર વે જેॾા વિકાસ રોડ ન थिया વે તો ઓॾા जा ખેડૂત પ્રમાણ में નબળા રહી વઞે અને બાકી જેકો શહેર जी નજીક ऐं શહેર સાથે જંહિંજો વ્યવહાર आहे, રોડ સારા આહિનિ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું आहे, માળખાકીય સુવિધાઓ પાણ खे ચઓ त ओॾा जे વિસ્તાર जे ખેડૂત કે બારે કે બિયારણ ખાતર મિળે સરળતાથી ટાઈમસર મિલી વઞે અને इन जो उत्पाद પણ જલ્દીથી નજીક જે શહેર में નજીક જે વિસ્તાર में જેॾા ઉપભોક્તા વસે था ઓॾા પહોંચી શકે.
હા હમ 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 હા હમ પણ આનંદ બા ॿई મહત્વ जी ॻाल्हि ક जेॾा વસ્તી ગીચ आहे, ज़મીન સારી आहे, ઓॾા आहे न से ખેડૂ વટે વॾે ભાગે ज़મીન ઓછી आहे।
હમ
ई ખેડૂ બા નંઢા ને સીમાંત ખેડૂ આહિનિ, એટલે इन રીતે ई આવક में પુઠિયાં રહી વઞે તા।
હમ
હાણે ई મિળે જે ખામિयूं में इनखे दूर करणियूं आहे त इन લાइ करे ખેડૂ खे શક્તિશાળી બનાए લાइ करे हिकिड़ो સંગઠન आहे ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન।
હમ
હાણે ई हिकिड़ो રજિસ્ટર સંગઠન आहे અને ई आहे न से हिकिड़ी કંપની વે ન इन વારે जी કમ કરે થો, એટલે ખેડૂ खे इन से બર મિલે થો, શક્તિ મિલે थी અને ખેડૂભા पंहिंजा વ્યવહાર આહિનિ ई સરળતાથી કરે સઘે था।
હમ
અને इन में ખેડૂ जी ज માલિકી વે અને ખેડૂ जी નિયંત્રણ નીચે જ ई ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન, જંહિંખે ટૂંક में ચવાજે F P O, ई હલે।
હમ
અને इन जा મુખ્ય હેતુ કોરો આહિ त चे નંઢા ને જેકો સીમાંત ખેડૂ આહિ ન એની खे हिकिड़े સાથે हिकिड़े પ્લેટફોર્મ તે ઘિની અચી અને એની જે સમૂહ जी શક્તિ में વધારો કरणो। ॿियो ખેડૂ खे કોર ખપે, પોખે લાइ करे ॿिज ખપે, ખાતર ખપે, જંતુનાશક દવાઉં ખપે, त ई મિળે એની खे વાજબી દરે મિલી રહે ન અहिड़ा પ્રયત્ન પણ ही F P O કરે। ત્રિયો ઉત્પાદન જેકો પણ थिए इन जो સંચાલન, ગ્રેડિંગ, પેકિંગ, માર્કેટિંગ ई મિળે સગવડું પણ ही F P O પૂરી પાડે। અને ॿिયો કૃષિ આધારિત જેકો ઉદ્યોગ આહિ, જેકો ફ્રૂટ ફૂડ પ્રોસેસિંગ ને વેલ્યુ એડિશન, इन जा પણ નંઢા નંઢા એકમ ખેડૂ પિંડ પિંડ जी જગ્યા તે જ સ્થાપીએ त એની जी આવક વધી સઘે।
હમ
અને સરકાર जी जेको વિવિધ યોજનાઉં આહિનિ इन जो સીધો લાભ જેકો ખેડૂ સભ્ય આહિ ન એની સુધી પહોંચે। ई મિળે F P O जा હેતુ આહિનિ।
એન ઉપરાંત आहे न એની કે નાણાકીય સહાય ક બેંક વટાનું કે એની કે નાણાકીય સહાય મિલી શકે, લોન મિલી શકે, અहिड़ा પ્રયાસ કરે.
હા
પોઈ તાલીમ અને ટેકનિકલ માર્ગદર્શન, જॾહિં હા વેલ્યુ એડિશન કरणું हुए કે જેકો મૂલ્યવર્ધન કरणું हुए ખેત પેદાશ में त इन जी તાલીમ જરૂરી आहे, ટેકનિકલ માહિતી જરૂરી आहे, इन जा जेको મશીનરી કે જેકો વે ન ઇનखे કઈ રીતે ઓપરેટ કरणું ई મિળે જ્ઞાન પણ જરૂરી आहे અને કઈ કઈ મશીનરી ખપે.
હમ હા, ઈ પણ જરૂરી આહે। હમ હા હમ સચી ॻાલ્हि आहे। હમ
એટલે ई મિળે તાલીમ आहे न ટેકનિકલ તાલીમ आहे, માહિતી आहे, ई मिड़े ही પહોંચાય ખેડૂત સુધી.
હા, અને હા, અને હી F P O આહિ ન, ઇનકે ભારત સરકાર ને રાજ્ય સરકાર બોય પ્રોત્સાહન ॾियनि थियूं અને इन લાइ करे કેટલીક સરકાર દ્વારા પણ સહાય ॾिने में અચે थी।
એન ઉપરાંત હમ
પણ મૂળ ॻाल्हि ई આનંદભા ક F P O जी રચના कीअं करिणी, त सामान्य रीते हिकिड़ो F P O बनाइणो हुजे न त इन लाइ करे ओछे में ओछा ॾह सभ्य अथवा त वधु उत्पादक सभ्य ज़रूरी आहिनि अने ई सभ्य भेगा मिली अने जेको कंपनी अधिनियम आहे न ॿ हज़ार तेरहं जो, इन हेठि ई प्रोड्यूसर कंपनी तरीक़े अथवा त कोऑपरेटिव सोसाइटी तरीक़े नोंधणी कराए सघनि था।
હમ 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 હમ
अने सरकार जी जेको योजनाऊं आहिनि इन नीचे दरेक ज़िले में केतिरी पसंदगी जूं एजेंसियूं आहिनि, जहिड़ियूं क नाबार्ड आहे, S F S C आहे अने राज्य कृषि विभाग द्वारा पण खेडूत खे मार्गदर्शन, नाणाकीय सहाय ने तालीम ॾेई अने F P O जी रचना करे में मदद करे में अचे थी।
હમ
हाणे F P O से लाभ कोर थिए, ई त पाण ॻाल्हि कई क भई खेडूत खे ख़रीदी करिणी हुए ॿिज खातर, त ई सामूहिक ख़रीदी करे में अचे त स्वाभाविक आहे क वॾी ख़रीदी हुए એટલે ડિસ્કાઉન્ટ મિલે, લાભ મિલે, એટલે વસ્તુ સસ્તી મિલે।
હમ હા હમ
ॿियो માર્કેટ जी પહોંચ વધી સઘે, કે નંઢો નંઢો ખેડૂ હેકાવો ખેડૂ हुए त ई બજાર સુધી સીધી પહોંચ इन जी न हुए, વિચ में વિચેટિયા ક અચે।
હમ
પણ F P O core કરે કે મિળે ઉત્પાદન મિળે ખેડૂ जो भेगो કરે અને પોઈ એન કે સુપર માર્કેટ में પહોંચાય કે વેપારી વટે કે નિકાસકાર વટે પહોંચાય અને એન રીતે એની કે લાભ में ભાવ में પણ લાભ મિલે।
હા
અને પ્રોસેસિંગ, મૂલ્યવર્ધન ઈ તમને ॻાલ્हि પાણ કઈ।
હા, નાણાકીય સહાય, તાલીમ જી ગાલ ઈ પામણે કઈ વળી કોરો સરકારી યોજના જો પણ લાભ એની કે મિલી શકે.
હાણે હા હા હાણે જેકો હમ હમ હાણે જેકો ભારત સરકાર आहे न, ई F P O खे आहे न से સહાય કરે में इन દ્વારા પણ F P O खे સહાય કરે में અચે थी।
હમ હમ
इन में पंद्रहं लख रुपये सुधी जी सहाय नाबार्ड अने S F S C ॾियनि था। अने ॿियो कोरो आहे ख़बर आहे क आउं आके ॻाल्हि करियां क पाण वटि कच्छ में पण F P O जी रचनाऊं ठही वयूं आहिनि अने जेको भारत में આગળ પડતા જેકો F P O आहे न, इन जी ॻाल्हि करियां न त अमरेली ज़िले में आहे न से खेडूतनि जो कपा, मगफड़ी, जीरो ई मिड़े उत्पादन कंदा खेडू आहिनि, ई हिकिड़ो अविरत एग्रो प्रोड्यूसर कंपनी लिमिटेड बनायो आयो अने इन हेठि ही मिड़े उत्पादन जो वेचाण ने करिए था।
હમ હમ હમ
त अहिड़ी रीते Maha Gujarat agri cotton producer company limited आहे, ई पण कपास क्षेत्रे संकड़ायला खेडू आहिनि एनी खे सुविधा ॾिए थी। Sahyadri farmers producer company limited ई महाराष्ट्र जी हिकिड़ी कंपनी आहे अने ई आहे न F P O अने ई દ્રાક્ષ, દાડમ, કેળા, કેરી, ટમેટા ई मिड़े जेको उत्पादन आहिनि इन साथे संकड़ायली आहे, इन जो प्रोसेसिंग पण इन द्वारा करे में अचे थो। अने ही त एतिरो मिड़े વિસ્તરિત સંગઠન आहे न ક આંતરરાષ્ટ્રીય સ્તરે ई દ્રાક્ષ जी નિકાસ પણ કરે थो। એટલે ही F P O जो ભવિષ્ય ભારત में ઉજળો आहे અને ક્રાંતિ પણ ગેની અચી સઘે અहिड़ो आहे। અને આનંદભા, ही त F P O जी पाण ॻाल्हि कई, हाणे आहिनि से कमेंट मैसेज जी पण थोरी ॻाल्हि करे इन में पण कच्छ जी F P O વિશે जी માહિતી, હાણે મેસેજ ને કમેન્ટ जी ॻाल्हि करियूं।
નીલમબેન નીલમબેન ભરૂડિયા જા વતની અहिड़ा વિભાભાઈ રબારી जी પસંદગી વઈ પા વટે ઉપલબ્ધ हुई એટલે પા પૂરી કરી ॾिनी।
હમ બરાબર.
અને હાણે મેસેજ કમેન્ટ जी ॻाल्हि करियो त
નેરો આનંદભા, આઉં F P O जी जेको ॻाल्हि कई ते न, इन में हाणे कच्छ जी F P O जी ॻाल्हि करियां न त कच्छ जिला सहकारी दूध उत्पादक संघ अने N D D B એટલે કે નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ इन जे સંયુક્ત પ્રયાસ से સરહદ ડેરી સાથે जेको સંકળાયેલા દૂધ ઉત્પાદક મંડળીઓ આહિનિ ન, जेको સરહદ ડેરી દ્વારા પશુપાલક કે કે નિભાવ લે કરે લીલો ચારો, સૂકો ચારો બારો મેણા મિલી રહે એન હેતુસર કચ્છ ફોડર અને એગ્રો પ્રોડ્યુસર્સ કંપની લિમિટેડ जी સ્થાપના કઈ आहे। અને ઈ F P O સૂકો અને લીલો ચારો, ભેરો સાઇલેજ અને સાથે સાથે ઘાસચારે જો ગુણવત્તાયુક્ત ઉત્પા ઉત્પાદન મિલે એન લાઈ કરે જેકો બિયારણ आहे न ई पण રાહત ભાવે ॾिए थी। त इन जी વધુ માહિતી લાઈ કરે જેકો નંબર ॾियूं था न इन ते कॉन्टैक्ट पण करे सघाजे। નંબર અહીં છન્નું આઠસો છોતેર પાંચસો પંચાવન પાંત્રીસ। અને ही માહિતી પાણ खे ॾिनो आहियो पंहिंजा नारायण सरोवर विस्तार जा श्रोता मित्र आहिनि योगेंद्र सिंह राणा।
નીલમબેન, એન પુઠિયાં जो मैसेज आहे जયેશભાઈ ગોસ્વામી जो, જજા કરીને રામ રામ ચહેતા, જય શ્રી કૃષ્ણ ચહેતા. અજ જે કાર્યક્રમ में जेको માહિતી પાણ ॾिनी न F P O વિશે जी से ઉપયોગી લગી, કાર્યક્રમ સુણેતા અને ગીત ભજન એની કે બોરા જ ખાસા લગા ई ચહેતા.
હમ
એન પુઠિયાં जो मैसेज आहे નીલમબેન, ઘણે મેસેજ આય. મનોજભાઈ વાઢિયા જો આયો आहे ગીરથી, જજા કરીને રામ રામ ચહેતા.
હા હા
વિષ્ણુભાઈ દરજી આદિપુરથી જજા કરીને રામ રામ ચહેતા. સુરેન્દ્રભાઈ ઠક્કર કોટડા ચકારથી ઈ પણ જજા કરીને રામ રામ ચહેતા. ગિરીશભાઈ છબાડિયા કોડાયથી ઈ પણ જજા કરીને રામ રામ ચહેતા. કાર્યક્રમ નિયમિત શ્રોતા એને કાર્યક્રમ કે પસંદ પણ આય. જિજ્ઞેશભાઈ પરમાર કલ્યાણપર મંજલથી ઈ પણ જજા કરીને રામ રામ ચહેતા. અને પાંજા નિયમિત શ્રોતા વડીલ એડા નરેશભાઈ ભટ્ટ સમા ગોગાથી ઈ પણ જજા કરીને રામ રામ ચહેતા. અને અજ જેકો ભજન ને ગીત આય ને અને એન ઉપરાંત जी માહિતી એની કે ખૂબ જ ઉપયોગી ને ખાસી લગી. એન પુઠિયાં જો મેસેજ આય હિરેનભાઈ સુપેડા અને દયાબેન સુપેડા જો, જજા કરીને રામ રામ ચહેતા, જય ભોલેનાથ ચહેતા. અજ F F P O વિશે जी માહિતી ખાસી લગી ને વિભાભાઈ जी પસંદગી પણ ખાસી લગી. એન પુઠિયાં જો મેસેજ આય આતુભાઈ મહેશ્વરી જો ગામ પતરીથી જજા કરીને રામ રામ ચહેતા. એની ભેગા નિલેશભાઈ, દેવજીભાઈ, ભીમજીભાઈ, અશોકભાઈ, આરતી, પૂજા, પલ્લવી મળે જજા કરીને રામ રામ ચહેતા. મળે ભેગા થઈને કાર્યક્રમ સુણેતા. અજ્જા ગીત ભજન એની કે ખાસા લગા, એની जी પસંદગી પણ ચઈ હલાયો.
त ज़रूरु थी मेरे मौक़े ते रजू करे जो प्रयास कंदासीं। इन पुठियां जो मैसेज आहे ગામ જાડિયા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગરથી માધુભાઈ, લક્ષ્મણભાઈ, વિવેકભાઈ, વિજયભાઈ, રાહુલ, રઘુભાઈ, જિજ્ઞેશભાઈ મને જજા કરીને રામ રામ જતા. ભજન ગીત અને માહિતી સુણે જી મજા આવી, આનંદ થયો અને ઉપયોગી પણ લગી. મહેન્દ્રભાઈ દરજી સાત સમંદર પાર મોમ્બાસા કેન્યાથી જજા કરીને રામ રામ ચહેતા. માહિતી ખાસી વઈ ને ગીત ખાસો લગો. એન પોઠિયા જો મેસેજ આ પ્રકાશભાઈ દરજી જો ઈ પણ જજા કરીને રામ રામ ચહેતા આદિપુરથી. એન પોઠિયા જો મેસેજ આય બિંદીબેન ઠાકર જો લાખોનથી. એની ભેગા અહીં હરેન્દ્રભાઈ, ઉર્વિશભાઈ, ગાયત્રીબેન, જયાબેન, પાર્વતીબા, જીવાભાઈ મળે જજા કરીને રામ રામ ચહેતા અને જય શ્રી કૃષ્ણ પણ ચહેતા.
પાંજા પણ એની કે રામ રામ ને જય શ્રી કૃષ્ણ.
એન પોઠિયા જો મેસેજ આય રૂપેશભાઈ ચુડાસમા ગામ પડધરી મોચી બજાર રાજકોટથી ઈ પણ જજા કરીને રામ રામ ચહેતા. નિયમિત શ્રોતા અહીં કાર્યક્રમ નિયમિત સુણેતા, કાર્યક્રમ કે પસંદ પણ આય. અલ્કેશસિંહ ગોહિલ કોટડા ચકાથી ઈ પણ જજા કરીને રામ રામ ચહેતા.
હમ
એની ભેગા અહીં સરોજબા અને એની જો પુત્ર હિરેન્દ્રસિંહ મળે જજા કરીને રામ રામ ચહેતા. આજ જો ભજન એની કે ખાસો લગો. અને નીલમબેન સુરેશભાઈ રાઠોડ ગાંધીનગર વાવોલથી ઈ પણ જજા કરીને રામ રામ ચહેતા.
હમ
નવીનભાઈ ખત્રી ને ગજેન્દ્રભાઈ ભરતવાલા ઈ પણ માધાપરથી જજા કરીને રામ રામ ચહેતા. કાર્યક્રમ જા નિયમિત શ્રોતા એ કાર્યક્રમ એની કે પસંદ પણ આય. અને હાણે આય નસે પા ઓડિયો કમેન્ટ કે નીકનો.
હે રામ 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 રેહાણ જે સર્વે શ્રોતા મિત્રો ખે, નીલમબેન ખે અને આનંદબા ખે જાજા કરીને રામ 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 રામ. ભોળે શંકર જો ગીત સુણ્યો, ખેતી વિશે જે વાત સુણી રહ્યા આહિયું, ઉન વિધા ॿिया પ્રોગ્રામ બી કેતિરા અવ્હાંજા સુઠા લગે पिया, ગમે था। ऐं દિલ્હી ખાં અમૂલભાઈ આહુજા, રેમી, સ્નેહા આહુજા, ઉમંગ આહુજા, તરંગ આહુજા અને બેબી લવીના ખટ્ટર जा જાજા કરીને રામ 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 રામ.
त અમૂલ ભા કે પણ પાંજા જજા કરીને રામ રામ.
નીલમબેન સુંદર સુરેન્દ્રભાઈ જી પણ ઓડિયો કમેન્ટ આવી હે.
એ રામ રામ આનંદભા, નીલમબેન. ફાર્મર પ્રોડક્ટ ઓર્ગેનાઇઝેશન માહિતી સુણી ખૂબ આનંદ થયો અને ગમર ગમર મારું વલોણું ગાજે ગીત સુણી ખૂબ આનંદ થયો. અને ચકાર કોટડાથી ભીમજીભાઈ કોલી અને અસાંજો મિત્ર મંડળ આ કે રામ રામ ચેતા. એ રામ રામ.
त એની મણી કે પણ પાંજા જજા કરીને રામ રામ. આનંદબા અંજારથી અબ્દુલ કાદર ખત્રી જો પણ મેસેજ આય અને એની કે પણ એ કાર્યક્રમ ખાસો લગો અને સાથે સાથે મીઠે નેમ વિશે जी માહિતી ચયો જરૂરથી સુણાઈંદાસીં. ને આનંદબા હાણે ઘડિયાળ કોરા નજર કરિયો त ટાણું પૂરો થયેલે આયો आहे त गिंदासीं મણી બારે जी રજા. त रयाण કાર્યક્રમ સુણદલ મણી બારે કે ભેનરે કે ને આનંદબા આકે પણ નીલમ ભેણ જા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ.
ही वो असांजो કચ્છી કાર્યક્રમ રયાણ પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં કરે में આયો.
Akashvani Bhuj, હવે થોડી જ વારમાં સિંધીમાં સમાચાર અમારા અમદાવાદ વડોદરા કેન્દ્રથી રિલે કરીશું.